નમસ્કાર, Hun To Bolishમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. Hun To Bolishના આજે સતત 1101મો એપિસોડ, એટલે કે 1101મો એપિસોડ. બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે, શું છે રાજવી પરિવારોનો મત? જે આંદોલન ચાલી રહ્યું છે ક્ષત્રિય સમાજનું, પરસોત્તમભાઈ રૂપાલા વિરુદ્ધ જે પ્રોટેસ્ટ થઈ રહ્યો છે, એ મુદ્દે રાજવી પરિવારો શું માની રહ્યા છે એ જાણવાનો પ્રયાસ કરીશું. અને બીજો મુદ્દો છે કોંગ્રેસનું એલાને જંગ. જી હા, લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણીમાં કોંગ્રેસની તૈયારી કેવી છે? કોંગ્રેસ ખરેખર ચૂંટણીને જંગ તરીકે લડવા જઈ રહી છે કે એક પ્રક્રિયાના ભાગરૂપ? એનું પોસ્ટમોર્ટમ કરીશું, એની ચર્ચા કરીશું. શરૂઆત કરીએ શું છે રાજવી પરિવારોના મતના મુદ્દાથી. રાજકોટની લોકસભા બેઠકથી ભારતીય જનતા પક્ષ પરસોત્તમભાઈ રૂપાલાને ઉમેદવાર તરીકે ન ઉતારે, આ ક્ષત્રિય સમાજની માગ છે અને એને લઈને છેલ્લા 15 દિવસથી, લગભગ 15 દિવસ થવા આવ્યા છે, આંદોલન ચાલી રહ્યું છે. કારણ આપણે તમામ લોકો જાણીએ છીએ પરસોત્તમભાઈ રૂપાલાની એ ટિપ્પણી, ત્યારબાદ પરસોત્તમભાઈ રૂપાલાએ માગેલી માફી પણ આપણે જાણીએ છીએ. પરસોત્તમભાઈ રૂપાલાએ જે ટિપ્પણી કરી એ રાજવી પરિવારોને લઈને કરી હતી અને એટલે જ રાજવી પરિવારોનો મત જાણવો જરૂરી છે, એમનો મત જાણવો જરૂરી છે. આ તમામની વચ્ચે જામ સાહેબ, જામનગરના રાજવી જામ સાહેબ શત્રુ શલ્યસિંહજી, એમનો પત્ર જોજો. એમનો પત્ર આજે આવ્યો છે, એ પત્ર જોઈએ અને આ પત્ર ગઈકાલના પત્રના અનુસંધાનમાં છે. જામ સાહેબે પત્રમાં એવું લખ્યું છે કે સમાજના અગાઉ ગઈકાલે જે પત્ર લખ્યો હતો એના અનુસંધાનમાં સમાજના પ્રમુખ આગેવાનો અને ધર્મગુરુએ તેમને જે વાત કરી છે અને તે પ્રમાણે પરસોત્તમભાઈ રૂપાલાએ બે વાર માફી માગી છે, પર્યાપ્ત નથી, પરંતુ પરસોત્તમભાઈ રૂપાલાએ સમાજના આગેવાનો અને ધર્મગુરુઓની સામે ફરીથી માફી માગવી જોઈએ. સાથે એ પણ લખ્યું છે, ક્ષમા વીરસ્ય ભૂષણમ, એટલે કે ક્ષમા વીરનું આભૂષણ છે. ખેર, સાથે એ પણ લખ્યું છે કે આ ચૂંટણી પ્રધાનમંત્રી મોદીને ત્રીજી વાર પીએમ બનાવવાની ચૂંટણી છે, ત્યારે તેમને માફ કરવા જોઈએ જો આ પ્રકારે પરસોત્તમભાઈ માફી માગે તો. બે પત્રો છે, એક ગઈકાલે પત્ર હતો જામ સાહેબનો, એ પણ જોઈશું. આજનો પત્ર પણ છે અને ગઈકાલનો પત્ર પણ છે. જો કે એને લઈને ઘણી ચર્ચા પણ છે, કારણ કે પત્રમાં વપરાયેલું લેટરહેડ એ જે આ રાજવી પરિવારનો જે લેટર હોય છે પ્રેસ not ઉપરનો, એનું સિમ્બોલને લઈને પણ વાત છે અને નીચે જે સિગ્નેચર કરવામાં આવી છે એને લઈને, કારણ કે એક જે છે એમાં જામ સાહેબના નામથી સિગ્નેચર છે, તો બીજા પત્રમાં જે આજે પત્ર આવ્યો છે એ પણ જોઈશું. એ પત્રમાં જામ સાહેબ શત્રુ શલ્યસિંહજી, આ બંને પત્ર છે, એને લઈને ઘણી સોશિયલ મીડિયામાં ચર્ચા છે. જોકે જામ સાહેબ તરફથી અને આ પરિવાર તરફથી ગઈકાલના પત્રને લઈને પણ કોઈ સ્પષ્ટતા નથી આવી અને આજના પત્રને લઈને નથી આવી. એનો મતલબ બંને પત્રો ચર્ચા ભલે હોય પરંતુ અધિકૃત રીતે આવેલું સ્ટેટમેન્ટ છે અને અધિકૃત રીતે આવેલું આજનું સ્ટેટમેન્ટ એ છે કે ક્ષમા કરવી જોઈએ અને ક્ષમા માટે પરસોત્તમભાઈ રૂપાલાએ સમાજ પાસે માફી માગવી જોઈએ, એ પણ સમાજના વડવાઓ અને ધર્મગુરુની હાજરીમાં. ઠીક આ જ રીતે ગઈકાલે રાજકોટના રાજવી પરિવારનું પણ નિવેદન આવ્યું હતું. જોકે એ નિવેદન એટલું સ્પષ્ટ નહોતું, પરસોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારીને લઈને પણ સ્પષ્ટ નહોતું અને માફી આપવી કે નહીં આપવી એને લઈને પણ નહોતું, એ પણ આપણે ગઈકાલે જોયું હતું. આ તમામની વચ્ચે અનેક રાજવી પરિવારો તરફથી પત્ર પણ લખવામાં આવ્યા છે અને પત્ર થકી નિવેદનો આવ્યા છે. આજે મહીસાગરના લુણાવાડાના રાજવી પરિવાર સિદ્ધરાજસિંહજી સોલંકી એક ક્ષત્રિય સમાજને સમર્થન આપતો પત્ર લખ્યો છે અને એમાં પણ એ જ માગ કરાઈ છે જે સમાજ તરફથી માગણી કરવામાં આવી છે. એ જ રીતે Dhrangadhra state, Limbdi state, Wadhwan state, Lakhtar state, Muli state, Chuda state, Sala state, એ પરિવારો તરફથી, રાજવી પરિવારો તરફથી ઠીક એ જ પ્રકારના પત્રો છે, એ જ પ્રકારના પત્રો છે. પરંતુ રાજવી પરિવાર તરફથી જે રિએક્શનો મળ્યા છે અત્યાર સુધી એ બે અલગ અલગ પ્રકારના જોવા મળી રહ્યા છે. કેટલાક રાજવી પરિવાર એમ માને છે કે પરસોત્તમભાઈ રૂપાલા પ્રોપર રીતે જો માફી માગતા હોય તો એમને માફ કરવા જોઈએ, કારણ કે માફી આપવી એ વીરતાનું પ્રતીક પણ છે અને વીરોનું આભૂષણ પણ છે. તો બીજી તરફ અનેક રાજવી પરિવાર સ્પષ્ટ કહે છે કે નહીં, અમે સમાજની સાથે છીએ અને જે ક્ષત્રિય સમાજ કહી રહ્યો છે કે પરસોત્તમભાઈને ઉમેદવાર ન બનાવવા જોઈએ તે મુદ્દે અમે સ્પષ્ટ છીએ. આ જ પ્રકારે જે જે નિવેદનો આવ્યા જોઈશું. પહેલાં નિવેદનો જોઈ લઈએ જે રાજવી પરિવારો એમ કહી રહ્યા છે કે હા, આનો ઉકેલ હોવો જોઈએ અથવા પરસોત્તમભાઈ પ્રોપર રીતે માફી માગે તો એમને માફ કરવા જોઈએ. પહેલાં એ રિએક્શન જોઈ લઈએ.
ક્ષત્રિય સમાજના ઇતિહાસની અંદર રણભૂમિમાં પણ જ્યારે આપણે કોકને હરાવ્યા હોય ને ત્યારે પણ દાખલાઓ છે કે આપણે એમને ક્ષમા કર્યા હોય.
જ્યારે આ કક્ષાના વ્યક્તિ અને આવડી ભૂલ કરી જાય અને પોતે જ્યારે ક્ષમાની સર્ક્યુલેશન, જે વિડીયો બનાવીને સર્ક્યુલેશન કરે, તો આપણે પણ એક ક્ષત્રિય તરીકે એ જે ક્ષમા માગે છે એમાં આપણે ધ્યાન દેવું.
અરબદ્ધ રીતે હું અત્યારના પણ ભારતીય જનતા પાર્ટીને અને ક્ષત્રિય સમાજને જાહેર હિતને ધ્યાનમાં રાખીને, રાષ્ટ્રહિતને ધ્યાનમાં રાખીને આ સમસ્યાનું કંઈક નિરાકરણ નીકળે એના માટેની સહૃદય અપીલ કરું છું.
અમુક માણસોએ એવું કમેન્ટ કર્યું છે કે રૂપાલા સાહેબને કોઈ દિવસ માફ ના કરાય, પણ એવું હું માનતો નથી. કેમ કે એક વસ્તુ, એક હાદસો જ તરીકે આપણે ગણીએ આને. એક હાદસો જ્યારે કોઈ મોઢામાંથી નીકળે અને એના ઉપરથી કોઈ પ્રશ્ન આવી જાય તો પછી એનું હિસાબ આપણે એના હિસાબે જ રાખવું પડે. એમાં આપણે કંઈ વધારે ઊંડા પડીએ અને રાજનીતિક મુદ્દો બનાવીએ એ હું નથી વિચારતો.
આ એ અલગ અલગ રાજવી પરિવારોના છેલ્લા અઠવાડિયા 10 દિવસમાં આવેલા નિવેદનો છે, જેમનું કહેવું છે કે રાજકીય મુદ્દો ન બનવો જોઈએ અને પરસોત્તમભાઈ પ્રોપર માફી માગતા હોય તો માફ કરવા જોઈએ. પણ અનેક રાજવી પરિવારોના પત્રોની સાથે નિવેદન પણ આવ્યા છે. તેમને સ્પષ્ટ કહ્યું છે કે પરસોત્તમભાઈ રૂપાલા ઉમેદવાર ન જ બનવા જોઈએ અને સમાજની માગ સાચી છે. આવો એ પણ સાંભળી લઈએ.
મેં જેટલા પણ રાજપૂત સમાજના યુવાનો સાથે વાત કરી છે, એમનું એવું માનવું છે કે ભારતીય જનતા પાર્ટીમાં જેટલા પણ રાજપૂત સમાજના વ્યક્તિઓ છે એ રાજપૂત નથી રહ્યા, હવે એ ભાજપૂત થઈ ગયા છે. પહેલાં ભાજપ, પછી રાજપૂત. એ ખોટી વાત છે. ફક્ત રાજપૂત સમાજ માટે નહીં, દેશના તમામ સમાજ માટે સમાજ પહેલાં આવવું જોઈએ અને પછી આપણું પક્ષ આવવું જોઈએ. અને પક્ષ અંદર અંદર આપ જે પણ નિર્ણય લ્યો એ પક્ષ તરીકે આપણો હક છે, પણ જ્યારે વાત સમાજમાં આવે, સમાજમાં જે પણ વાત થતી હોય એ આપણા પ્રતિનિધિઓ દ્વારા જ આવી જોઈએ.
અતિ સંવેદનશીલ મુદ્દો છે, સમાજની અસ્મિતા સાથે પણ જોડાયેલો છે, ચૂંટણી સાથે પણ જોડાયેલો છે. ત્યારે યુવરાજ સાહેબ ભગીરથસિંહજી ઉતેલિયા સ્ટેટના છે, કટોસણ સ્ટેટથી ધર્મપાલસિંહજી ઝાલા, મહારાણી રૂક્ષ્મણી દેવીજી રાજપીપળા સ્ટેટથી છે અને દીપલબેન ત્રિવેદી રાજકીય વિશ્લેષક છે. મેં ધર્મપાલસિંહજી અને મહારાણી રૂકમણીજીનું રેકોર્ડિંગ કરી રાખેલું છે, પણ યુવરાજસિંહજી આપનાથી જ વાત કરવાની શરૂઆત કરવા માગું. ભગીરથસિંહજી,
જી,
જે જામ સાહેબનો પત્ર આવ્યો છે, ગઈકાલનો પણ પત્ર હતો અને એ પત્રના અનુસંધાનમાં આજે પણ લખ્યું છે. આ બંને પત્રને આપ કેવી રીતે મૂલવો છો? અને આજે એમને સ્પષ્ટ લખ્યું છે કે બે વાર માફી માગી પર્યાપ્ત નથી, ત્રીજી વાર માફી માગવી જોઈએ સમાજના વડીલોની હાજરીમાં, એમની સામે, ધર્મગુરુઓની સામે. એને આપ કેવી રીતે મૂલવો છો?
જામસાહેબ બાપુ સમાજના એક બહુ અગ્રણીય છે અને મારે એમના નિવેદન ઉપર કંઈ વિશેષ ટિપ્પણી તો મારેથી કરાતી નથી, પણ પોતે જામસાહેબ બાપુએ પોતે પત્રમાં બહુ સ્પષ્ટતા જ કરી છે. પહેલા પત્રમાં, બીજા પત્રમાં, આમાં પોતે બહુ સ્પષ્ટ રીતે લખેલું છે કે માફી કેવી રીતે મંગાય.
જી, પણ જો એ રીતે એમને લખ્યું છે એ રીતે માફી માગવામાં આવે તો શું <clears throat> માફ કરજો, રાજવી પરિવારો અને ક્ષત્રિય સમાજ માફ કરશે?
હવે આ તો સમાજે જોવાનું છે અને સમાજ આનો નિર્ણય લઈ શકે, એક કોઈ વ્યક્તિ આનો નિર્ણય નહીં લઈ શકે.
ખેર, આ જ મુદ્દે મેં મહારાણી રૂક્ષ્મણીજી દેવીજી સાથે પણ વાત કરી છે, એ સાંભળી લઈએ. નમસ્કાર, આપનું સ્વાગત છે. જામ સાહેબનો આજે પત્ર આવ્યો અને તેમને એમ કહ્યું કે માફી આપવી તે આપણું ક્ષત્રિયોનું આભૂષણ પણ છે. આ સંજોગોમાં આ પત્રને આપ કેવી રીતે મૂલવો છો? સાથે મારે એ પણ જાણવું છે, ઠીક આ જ પ્રકારે ગઈકાલે રાજકોટના રાજવી પરિવારમાંથી પણ પ્રતિક્રિયા આવી હતી. જામ સાહેબના પત્રમાં એ નિવેદનને આપ કેવી રીતે મૂલવો છો?
હા હા હા, માંધાતા સિંહનું પણ. હા હા, મારું એમ માનવું છે કે જેમ સમાજ નક્કી કરે તેમ એની સાથે જ છું, સમાજની સાથે. અને બીજું શું છે, મેં પહેલાં પણ કીધું કે એ વાત પર હું મક્કમ છું કે ક્ષત્રિયોમાં માફીના કોઈ હોય જ નહીં સંજોગો. અને આજે માફી આપીએ, કાલ ઉઠીને પાછો કોઈ બીજું બોલે તો તેની વાત તો તેની તે જ રહે ને. એટલે હવે જામ સાહેબ જે કે રાજકોટવાળા જે કે તે એમના વિચારધારાથી કે છે, મને એ વાતની મને ખબર નથી કે એ શું વિચારીને કઈ એમને કીધું હશે કે એમને કદાચ રાજકોટમાં એવું છે ને કે માંધાતા સિંહને કદાચ ઊભું રહેવું હોય એટલે પણ ટિકિટ માટે પણ એ ઈચ્છતા હોય.
કેમ કે જામ સાહેબે જે પત્ર લખ્યો છે આજે, એમાં એમ પણ લખ્યું છે કે બે વાર જે રૂપાલાજીએ માફી માગી તે પર્યાપ્ત નહોતી, રૂપાલાજીએ ત્રીજી વાર માફી માગવી જોઈએ અને તે પણ સમાજના વડીલો અને ધર્મગુરુઓની હાજરીમાં એમની સામે માફી માગવી જોઈએ. પત્રમાં જે આ લખાણ લખ્યું છે એને આપ કેવી રીતે મૂલવો છો?
માફી તો માંગવાની જ નહીં. અને મને તો એમ છે કે રૂપાળાને બદલી કરવું જોઈએ, એ જ એના મતમાં છે, કારણ કે ઘણા બધા બદલી કર્યા છે એ લોકોએ. તો રંજનબેન ભટ્ટ હતા અહીંયા વડોદરામાં, તો એમને પણ બદલી કર્યા. તો આ રૂપાળાને પણ જે સમાજ વિરોધ કરે તો હું એની સાથે જ છું, સમાજ સાથે.
કટોસણ સ્ટેટના રાજવી પરિવારના ધર્મપાલસિંહજી ઝાલા, એમની સાથે મેં વાત કરી છે, એ પણ જોઈ લઈએ.
ધરમપાલસિંહજી નમસ્કાર, આપનું સ્વાગત છે. આજે જામ સાહેબનો પત્ર આવ્યો, ગઈકાલે પણ એક પત્ર હતો, આજે પણ પત્ર હતો. આ પત્ર અને પત્રમાં જે નોંધ લખાઈ છે તેને આપ કેવી રીતે મૂલવો છો?
જરૂર, જામ સાહેબે એવો પત્ર લખ્યો છે અને એ પત્ર વિશે પણ અમારી આખું જે સંકલન સમિતિ છે એ બધા વિચાર વિમર્શ કરી રહ્યા છે. પણ અત્યારે તો આખા સમાજની એક જ ડિમાન્ડ છે કે માનનીય રૂપાલાજીની ટિકિટ રદ થાય.
જો કે બે વાતો સામે આવી છે, બે પત્રો જામ સાહેબને આવ્યા, એક ગઈકાલનો એક આજનો. એ જ રીતે માંધાતાસિંહનું ગઈકાલે નિવેદન પણ આવ્યું હતું. જો કે તેમને સ્પષ્ટ નહોતું કર્યું પરસોત્તમભાઈ રૂપાલા મુદ્દે કે એમને ઉમેદવારી યથાવત રાખવી કે નહીં, પણ હા, એમને એમ કહ્યું હતું કે રાષ્ટ્રહિતમાં આનો નિવેડો આવવો જોઈએ. માંધાતાસિંહના નિવેદનને અને જામ સાહેબે જે ક્ષમા આપવાની આજે શરતી ક્ષમાની વાત કરી છે, આ બંને નિવેદનોને એક સાથે જોડીને મૂલવવા હોય તો આપ કેવી રીતે મૂલવો છો?
રોનકજી, હું આપને વાત કરું રાષ્ટ્રના હિતમાં, તો ક્ષત્રિય સમાજે આજ સુધી રાષ્ટ્રના હિતમાં જ કામ કર્યું છે, તો એ પણ ક્યાં સુધી વ્યાજબી છે કે આપ ક્ષત્રિય સમાજની બેન બેટીઓ સામે આવી વાત કરો? અને એવું નહીં કે ક્ષત્રિય સમાજ જ, આપ કોઈ પણ સમાજની બેન બેટી કે સમાજના વિશે કઈ રીતે કહી શકો છો આપ? એ વેલિડ નથી, બસ એ વાત છે અમારી.
કેમ કે રાજપૂત સમાજ સહિત સમાજના દરેક વર્ગોમાં આજે પણ રાજવી પરિવારોનું એ માન છે, એ સન્માન છે અને હોવું જ જોઈએ, કારણ કે દેશને રજવાડા રાજવી પરિવારો આપ્યા છે. આ સંજોગોમાં હાલની સ્થિતિમાં રાજવી પરિવારોની ભૂમિકાને આપ કેવી રીતે મૂલવો છો? આપને શું લાગી રહ્યું છે રાજવી પરિવારોના નિવેદન અને આ પત્રો એને આપ કેવી રીતે મૂલવો છો?
મારા ધ્યાનમાં કેટલાય રાજ પરિવારો છે, એમને સમાજને સાથ આપ્યો છે, જેમ કે ભાવનગર યુવરાજ સાહેબ, લુણાવાડા મહારાજ સાહેબ, પોતે દેવગઢ બારિયા સાહેબ, એ બધે જ સમાજ માટે સમર્થન આપી રહ્યા છે. કેટલે અમારા મહારાણી જેમ કે કચ્છ રાજપીપળા, એમને પણ સમાજનો સાથ આપ્યો છે.
ખેર, સ્વાભાવિક વાત છે, પરસોત્તમભાઈ રૂપાલાનું નિવેદન રાજવી પરિવારોને ધ્યાનમાં રાખીને હતું, એમને ઉદ્દેશ્યમાં હતું અને એટલે જ રાજવી પરિવારોનો મત જાણવો જરૂરી છે. દીપલબેન મારી સાથે જોડાયા છે. દીપલબેન, રાજવી પરિવારોનો મત આપે જાણ્યો હશે. જામ સાહેબનો પત્ર ગઈકાલનો અને આજે એના અનુસંધાનમાં આવેલો પત્ર આપે વાંચ્યો પણ હશે. અત્યાર સુધીની ચર્ચા પણ તમે જાણી, આપને શું લાગી રહ્યું છે? રાજવી પરિવાર રાજકોટના માંધાતાસિંહ અને જામ સાહેબ, આ બંનેના પત્ર ચોક્કસથી બાકીના તમામના પત્રો અને નિવેદનો અલગ છે, માફી માટે કોઈ તૈયાર. તમને લાગે છે હવે ક્યાંક ગૂંચ ઉકેલાવાની શરૂઆત થઈ હોય?
બિલકુલ રોનકભાઈ, મને એમ લાગે છે કે આ એક ગુજરાત માટે એક ડેવલપમેન્ટ છે કે આ જે કોન્ટ્રોવર્સી પરસોત્તમભાઈ રૂપાલાએ જે રોટી બેટીનો વ્યવહાર, આનો જે આક્ષેપ, જે બિલકુલ વાહિયાત આક્ષેપ છે જે રાજા મહારાજાઓ પર કરેલો, તેનો ટૂંક સમયમાં ઉકેલ આવે તેવું લાગી રહ્યું છે. અને થોડીક વાર પહેલાં જ તે આપણને ખબર પડી કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેમના ગુજરાત લોકસભાના કેમ્પેનનો કાર્યક્રમ કદાચ 22મી એપ્રિલથી રાજકોટથી જ શરૂઆત કરે, જે એક બહુ પોઝિટિવ ડેવલપમેન્ટ ભાજપ માટે પણ કહેવાય. અને જે આજે આપણે જામ સાહેબના લેટેસ્ટ જે પત્રની વાત કરીએ તો કે એમાં જે આપણે વાંચ્યું કે 3 વાર માફી પરસોત્તમભાઈ માંગે તો એમને આપી દેવી જોઈએ. હું થોડાક અંશે આની સાથે સહમત છું, કારણ કે જે 9 સારા ગુણો આપણા શાસ્ત્રોમાં લખાયેલા છે તેમાં માફી તે એક ખૂબ જ ઉચ્ચ ગુણ તરીકે જોવાય છે. એમ કહેવાય છે કે only the big hearted can forgive the first, એટલે forgiveness is considered to be a very noble thing. અને આપણે જે ગુજરાતમાં રાજ પરિવારો છે, ગુજરાતમાં ભારતના જે સૌથી વધારે પ્રિન્સલી સ્ટેટ્સ હતા એ સૌથી વધારે સૌરાષ્ટ્રના હતા, અને એ ખૂબ જ નેચરલ છે કે ક્ષત્રિય સમાજ પરસોત્તમભાઈ રૂપાલાના આ ઉચ્ચારણોથી ખૂબ જ વ્યથિત થયો છે. અને સમાજ, કોઈ પણ સમાજ હોય, એ પછી રાજપૂત સમાજ હોય, પાટીદાર સમાજ હોય, બ્રહ્મ સમાજ હોય, દલિત સમાજ હોય, બધાને સમાજનું અને સોસાયટીનું ઇમ્પોર્ટન્સ સોસાયટીમાં હોવું જ જોઈએ. એટલે જે બહુ નેચરલ છે કે ક્ષત્રિય સમાજ દુઃખી અને વ્યથિત થયો હોય. પણ આ જે આપે એમ કહ્યું કે થોડુંક આપણે કન્ક્લુઝન ઉપર, એટલે આ જે કોન્ટ્રોવર્સી છે તેનો અંત આવી રહ્યો હોય તેવું થોડુંક લાગી રહ્યું છે. અને હું એ અંશ સુધી સંમત છું કે હવે લાંબુ ખેંચવાથી, કારણ કે આ જે રૂપાલા વિરોધી જે આંદોલન હતું એ ધીરે ધીરે ભાજપ વિરોધી આંદોલનનું સ્વરૂપ લઈ રહ્યું છે ગુજરાતમાં અને દેશના કેટલાક ભાગોમાં. એટલે એ ભાજપ વિરોધી આંદોલન એટલે આ બિલકુલ રાજકીય રંગ આની ઉપર થઈ રહ્યો છે, એટલે જે સમાજ સિવાય આ આગળ જઈ રહ્યું છે. એટલે ઓફકોર્સ સમાજ એ એક બહુ અનિવાર્ય અંગ છે કોઈ પણ સોસાયટીના, પણ એને જ્યારે રાજકીય રૂપ કે રાજકીય ફ્લેવર લાગે ત્યારે એનું એક બીજું એ ડિટ્રોઇટ થઈ જાય જે સમાજ ઉપર અસર હોય. એટલે જે બધા ઘણા રાજવીઓ પણ બે કેમ્પમાં આપણે જોયા કે રાજ પરિવારો અલગ અલગ, બે અલગ અલગ કેમ્પમાં, એક માને છે કે માફી આપણે પરસોત્તમભાઈને માફ કરીને આપણે આગળ લુક ફોરવર્ડ કરવું જોઈએ, અને બીજો એક સેક્શન એવું માને છે કે આ પૂરતું નથી, રૂપાલાને બદલાવા જ જોઈએ. મારો પર્સનલી એવો મત છે કે આપણે એક લોકશાહીમાં જીવીએ છીએ અને લોકશાહીમાં ઓફકોર્સ બહુ જવાબદાર વચનો બોલવા જોઈએ, જવાબદાર સ્ટેટમેન્ટ આપવા જોઈએ, અને પરસોત્તમભાઈએ ડેફિનેટલી ભૂલ કરી જ છે, પણ આપણે લોકશાહીમાં જીવીએ છીએ એટલે, અને રાજપરિવારોનું ખૂબ જ વેલ્યુ છે, એમનું ઇમ્પોર્ટન્સ છે, તો રાજપરિવારોએ તે વધારે એન્કરેજ કરીને આપણે વધારે વોટિંગ થઈને આપણે લોકશાહી રીતે જ તે આનો ફેસલો લાવીએ, પરસોત્તમભાઈને બદલવા કરતાં, એમનું કેન્ડિડેચર વિડ્રો કરતાં, એ મને વધારે એક સારું સોલ્યુશન લાગી રહ્યું છે. અને જો આપણે જામ સાહેબની વાત કરીએ તો ઘણા લોકો એવા પણ ડાઉટ કરેલો કે આ ગઈકાલના પત્રનો ફ્લેવર અને આજના પત્રનું જે સેન્ટિમેન્ટ છે બિલકુલ અલગ છે. તો મારે એ પણ કહેવું જોઈએ કે જામ સાહેબ 1940માં I think એમનો બર્થ થયેલો છે, એટલે 85 ઉપરાંતની એમની ઉંમર હશે, એટલે એ બહુ નેચરલ વસ્તુ છે કે આમ at his age senior citizen તરીકે આપણે રિસ્પેક્ટ આપવું જોઈએ.
G
એટલે એમના ગઈકાલનો વ્યૂ ને આજના વ્યૂમાં ફરક હોઈ શકે, પણ સાથે સાથે આપણે એ પણ સમજવું જોઈએ કે આપણે આ જે ક્ષત્રિય વિરોધી જે સ્ટેટમેન્ટ છે, જે રૂપાલા બોલ્યા છે, રૂપાલા વિરોધીની બદલે ભાજપ વિરોધી જે ફ્લેવર બની ગયો છે તેમાં ડેફિનેટલી એક પોલિટિકલ ટચ છે, એટલે એ લોકશાહીની રીતે તેનું એક સોલ્યુશન લાવવું જોઈએ તેવું મારું માનવું છે.
જી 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 યુવરાજ સાહેબ, ભગીરથસિંહજી મારી સાથે જોડાયા છે. ભગીરથસિંહજી, મારો પ્રમાણિક પ્રયાસ હતો બંને સાઈડની પક્ષ મૂકું અને રાજવી પરિવારનો વ્યૂ મૂકું. હું ફરીથી કહું છું, પરસોત્તમભાઈ રૂપાલાના એ નિવેદન સાથે એક પણ હિન્દુસ્તાનનો નાગરિક ક્યારે સહમત ન હોઈ શકે, ક્યારે સહમત ન હોઈ શકે. નિવેદન બાદ માફી માગવાની પદ્ધતિથી પણ અંગત રીતે મારા સહિત અનેક ભારતીયો સહમત ન જ હોય. પણ હવે જે સ્થિતિ સર્જાઈ છે, માથે ચૂંટણી છે, ક્યાંક વર્ગવિગ્રહ ન થાય એની પણ ચિંતા છે. અને આ સમાજ તમામ સમાજોનું, દેશનું રક્ષણ કરનારો સમાજ છે, ત્યારે તમને હવે લાગે છે કે ગૂંચ ક્યાંક ઉકેલાશે? કોઈ પણ પક્ષે ઉકેલાય, હવે ઉકેલાશે?
રોનકભાઈ, હું થોડુંક આપને ઇતિહાસમાં લઈ જાઉં. જ્યારે અમે રજવાડા આપ્યા એ પછી તાલુકદારી, જમીનદારી આ બધી અબોલિશ થઈ, પ્રિન્સલી સ્ટેટ્સ અબોલિશ થયા, તાલુકદારી અબોલિશ થઈ, જમીનદારી અબોલિશ થઈ. ઇવેન્ચ્યુઅલી પછી 75માં privilege and privy purses abolish થયા. અમે અત્યાર સુધી 75 વર્ષ અત્યારે થયા આપણને આઝાદ થયા, એક પણ આંદોલન ક્ષત્રિય સમાજે કર્યો નથી. એક પણ ક્ષત્રિય સમાજે અત્યાર સુધી કોઈ માંગણી કરી નથી. ન તો અમે માંગણી કરી હશે પ્લેટફોર્મ ઉપર કે મ્યુઝિયમની કે મહારાજ કૃષ્ણકુમાર સિંહજીને ભારત રત્નની એના માટે, પણ અમે કોઈ અમારા ડિમાન્ડ માટે અમે આંદોલન નથી કર્યું. કે અમારું અત્યારે એક જ અમારી માંગણી, પહેલી વાર 75 વર્ષમાં એક જ અમારી માંગણી આવી છે કે પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ પાછી ખેંચો અને ત્યાં બીજો આપ ઉમેદવાર કોઈ પણ મૂકી દો, એ ઉમેદવારમાં અમે પડવા માંગતા નથી. હવે પરસોત્તમભાઈ રૂપાલાનું જે સ્ટેટમેન્ટ હતું એ અમારી ક્ષત્રિયાણી ઉપર હતું, આપ સમજો. અને ક્ષત્રિયાણીઓ માટે અમે બધા માથા કપાવ્યા છે. એટલે you must understand the gratitude of this issue. આ બહુ ગંભીર ઇસ્યુ છે. અને જ્યારે અમે રજવાડા આપી દીધા તો આપ એક કેન્ડિડેટ ન બદલી શકો, પ્રશ્ન એ છે. એટલે આમાં હું ભારતીય જનતા પાર્ટીને હું અપીલ કરું છું કે આપ પરસોત્તમભાઈને બદલીને બીજો કોઈ પણ ઉમેદવાર મૂકી દો. 75 વર્ષમાં આ સમાજે હજુ કંઈ પણ આપની પાસે માંગ્યું નથી. અમે પ્રથમવાર માંગી છીએ અને મને એવું લાગે છે કે આપે આજની સ્થિતિમાં આપે અમારું આ સૂચન અને અમારી આ ડિમાન્ડ આપે 100% માનવી જોઈએ.
દીપલબેન, આપનો પણ આભાર. ભગીરથસિંહજી, આપનો પણ આભાર. ખેર, સમાજ સાથે જોડાયેલો મુદ્દો છે, અતિ સંવેદનશીલ મુદ્દો છે. જાજી કોમેન્ટ કરવી, જાજી ચર્ચા કરવી એનો મને અધિકાર જરાય નથી. હા, એ હકીકત છે કે ક્ષત્રિય સમાજે અત્યાર સુધી આપણને આપ્યું છે, આપણને આપ્યું છે. ભારતીય જનતા પક્ષ અપેક્ષા એ પણ રાખતો હશે કે જ્યારે આપ્યું જ છે આટલું બધું, તો સમાજ પરસોત્તમભાઈને માફી પણ આપે. સમાજ નક્કી કરશે, સમાજના નેતાઓ નક્કી કરશે, સમાજ સાથે જોડાયેલા રાજકીય પક્ષના નેતાઓ નક્કી કરશે. પણ જે સ્થિતિ સર્જાઈ છે, જે મત છે રાજવી પરિવારોનો, એ આપ તમામ સુધી લાવવાનો મેં વિનમ્ર ભાવે અહીં પ્રયાસ કર્યો છે.